ગામ ઘુમડમાં ચામુંડ માતાનો Pran pratishtha મહોત્સવ યોજાયો. તેમાં ઉપસ્થિત મહેમાનો સંસદના સભ્યશ્રી ભરતસિંહ ડાભી ઉપસ્થિત રહ્યા અને દૂધસાગર ડેરી મહેસાણાના અશોકભાઈ ચૌધરી, માજી તાલુકા પ્રમુખ હરચંદજી ઠાકોર હાજર રહ્યા અને ગામના લોકો અને મહેરામણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ મા ચામુંડાની Pran pratishtha નિમિત્તે ઘુમડ ગામના ગ્રામજનો તેમજ હરચંદજી મસરૂજી ઠાકોર દ્વારા અને શ્રી મંત્રી શ્રી લીલાજી દ્વારા સંસદ સભ્ય ભરતસિંહ ડાભીનું સન્માન કરવામાં આવ્યું. તેમજ ઉપસ્થિત અન્ય મહાનુભાવોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. Asmita Thakor, Prakop News, Siddhpur.
Crore કે 125 કરોડ વધારો આપતી હોય અને એની જગ્યાએ 321 કરોડ રૂપિયા આપે તો સીધે સીધો દરેક ગામનો લાભ થવો જોઈએ. તો આ લાભ પણ થયો છે. ગયા વર્ષે ભાવ વધારો 375 કરોડ રૂપિયા આપ્યો હતો અને ટકાવારીમાં લગભગ 14થી 15% નફો બેઠો હતો. આ વખતે મારા પહેલાં જ બાપુએ જાહેરાત કરી છે કે અબકી બાર 400 પાર. એ ખૂબ સાચી વાત છે. આ વખત ડેરી જે વખતે 375 કરોડ નફો હતો, આ વખતે એમાં 400 ઉપર નીકળશે એ તમને ખાતરી આપું છું. બે બાબતની ખાતરી કાયમ માટે હું આપું છું કે દૂધનો ભાવ કદી ઘટવાનો નથી, ભાવ વધારો પણ કદી ઘટવાનો નથી. એટલા માટે ખાતરી આપું છું કે લોકો પશુપાલન ફરીથી કરતા થાય. આ એક જ ધંધો એવો છે કે ગામડામાં ઘેર બેઠા આપણે ધંધો કરી શકીએ. જે પણ દૂધ ઉત્પાદન થાય એ મંડળીમાં ભરાઈ દઈએ એટલે આપણી જવાબદારી પૂરી થાય, પછી જવાબદારી ડેરી શરૂ થાય. તો આ ઘેર બેઠા આપણને ધંધો મળ્યો.
આપણે પધરામણી કરીએ છીએ ત્યારે ભગવાનનું રૂપ ધારણ કરે છે, માતાનું રૂપ ધારણ કરે છે અને પ્રજા એનો પૂજા કરે, સન્માન આપે, વાર તહેવારે એના નામે આપણે પ્રસંગો ઉજવીએ. મિત્રો, સમાજ જીવનમાં આપણે કેવું જીવીએ છીએ, કેવી ગાડીમાં ફરીએ છીએ, કેવા એવા લોકોનો સમાજ પૂજતો હોય છે કે જેને સમાજ જીવન માટે કંઈક કર્યું છે. આજનો આ પ્રસંગ પણ મા ચામુંડા માતાની પ્રતિષ્ઠા એ પ્રાર્થના દ્વારા અનેક.
હવે ભાઈઓને વિનંતી કે સભા મંડપમાં બેસી જાઓ. આવેલા મહેમાનોનું સ્વાગત એ આપણી અને એમનું સન્માન કરવાનું.